ગોધરા તાલુકાના છકડિયા ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો. બે બાઇકો સામસામે પટકાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં બંને બાઇક સવાર વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે બે બાળકો અને એક મહિલાની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. અન્ય એક બાળકને સામાન્ય ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડાયો છે. ગોધરા તાલુકાના છકડિયા ગામે છકડિયા ચોકડી પાસે બપોરના સમયગાળા બાદ બે મોટરસાયકલ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બંને મોટરસાયકલ સામસામે પટકાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. બંને મોટરસાયકલ ચાલકો લગ્ન પ્રસંગમાં હાજરી આપવા જઈ રહ્યા હતા. બંને મોટરસાયકલ ચાલકો છકડિયા ગામની આજુબાજુના હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. બંને મોટરસાયકલ સવારોમાં એક મોટરસાયકલ ઉપર પિતા અને બે બાળકો હતા, જ્યારે બીજી મોટરસાયકલ ઉપર પિતા, માતા અને બાળક સવાર હતા, જેમાં બંને મોટરસાયકલ સવારના મોત નિપજવા પામ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. તો અન્ય બે બાળકો અને મહિલાની હાલત હાલ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યારે અન્ય એક બાળકને સામાન્ય ઈજાઓ થતા હાલ તેને ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો છે.